છોટાઉદેપુર જિલ્લા ભાજપા દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિદિન નિમિત્તે ગોષ્ઠી યોજાઈ. છોટાઉદેપુર તાલુકાના નસવાડી ખાતે ગ્રામ પંચાયત હોલમાં જિલ્લાના પદાધિકારી કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ગોષ્ઠી યોજવામાં આવી હતી. જેમાં મુખ્ય વક્તા તરીકે અકોટા વિધાનસભા પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, છોટાઉદેપુર જિલ્લા ભાજપા અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવા, સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભેસિંહભાઈ તડવી, જિલ્લા તિરંગા યાત્રા સંયોજક ધર્મેન્દ્રસિંહ રાજપૂત, સહસંયોજક પરિમલ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન, નસવાડી મંડલ પ્રમુખ ગોપાલસિંહ રાજપૂત સહિત મોટી સંખ્યામાં પદાધિકારી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વિભાજન વિભીષિકા અંગે ગોષ્ઠી કરતા સીમાબેન મોહિલે જણાવ્યું હતું કે 15 ઓગસ્ટે આપણે સૌ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવાના છીએ, ત્યારે સૌએ 14 ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ ભારતના ભાગલા પાડી દેવામાં આવ્યા હતા, જેમાં અંદાજે 20 લાખ લોકોની હત્યા કરવામાં આવી હતી, જ્યારે 2 કરોડ લોકોને બળજબરીથી સ્થળાંતર કરાવવામાં આવ્યું હતું. સૌથી વધુ યાતનાઓ મા, બહેન, દીકરીઓએ ભોગવી હતી. ભારત દેશના વિભાજનનો ઇતિહાસ ભારતના લોકો ન જાણે તેવા પ્રયાસો ભૂતકાળની સરકારોએ કરેલ છે, જેને ભારતીય જનતા પાર્ટી દ્વારા 14મી ઓગસ્ટે વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ગોષ્ઠી દ્વારા દેશના તમામ પદાધિકારી કાર્યકર્તાઓને ઇતિહાસ અંગે જાણકારી મળે તે માટેનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ બાદ દેશ માટે લડનારા નિવૃત્ત સૈનિકોનું હાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ભારતના વિભાજન સમયે લોકોએ યાતનાઓ ભોગવી હતી તે અંગેનો ઇતિહાસ વિડીયો દ્વારા બતાવવામાં આવ્યા હતા.